નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પાટીદાર યુવાનો સામેના ખોટા કેસ પાછા ખેંચી જેલમાંથી મુક્ત કરો, કહ્યું ભરત સોલંકીએ. ધી કાલુપુર કોમર્શિયલ બેન્કના 46મા વર્ષના પ્રવેશ પ્રસંગે માધુપુરા અને ન્યૂ ઉસ્માનપુરા શાખા દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન. કેન્દ્ર સરકારની નવી શૈક્ષણિક નીતિ માટે એસઆઈઓએ ભલામણો રજૂ કરી. શિવયોગથી ખેતીમાં સમય અને પૈસાની પણ બચત થાય છે, કહ્યું પરમ પૂજ્ય શિવાનંદજીએ. ગુજરાત સરકારે પાટીદાર યુવાનોના આંદોલનને કચડવા જુલમ ગુજારીને અનેક યુવાનોને જેલમાં પૂરી દીધા છે અને કિન્નાખોરી રાખી રાજદ્રોહ સહિત ખોટી કલમોના કેસો કર્યા હોવાનો આક્ષેપ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ કર્યો હતો અને કહ્યું હતું કે તેઓને તાત્કાલિક જેલમાંથી મુક્ત કરવા જોઈએ અને તેમની પર લાગેલા કેસો પણ પાછા ખેંચવા જોઈએ. સરકાર આ દિશામાં ઝડપભેર કાર્યવાહી ન કરે તો કોંગ્રેસને આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી હતી. ગુજરાત અને દેશમાં મોદી મોડલ નિષ્ફળ ગયું છે. ભાજપે જનાધાર ગુમાવી દીધો છે, છતાં આબરૂ બચાવવા માટે શહેરી વિસ્તારમાં વિજય મેળવવાની આડમાં ચામડી બચાવવા હવાતિયા મારી રહ્યું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે વધુમાં જણાવ્યું કે ભાજપની ભૂંડી હાર છતાં પણ પ્રજાને ભ્રમિત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કોંગ્રેસે 22 જિલ્લા પંચાયતો અને 136 તાલુકા પંચાયતોમાં બહુમતી મેળવી છે તેવો પણ દાવો કર્યો છે. 6 મહાનગરપાલિકામાં કોંગ્રેસના મતોમાં 13%નો સુધારો થયો છે. તેમણે વધુમાં જણાવ્યું કે ચૂંટાઈ આવેલા પ્રતિનિધિઓની જવાબદારી નક્કી કરવા માટે સંગઠન સાથે સંકલન અને સમન્વય માટે મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવશે. શહેરોમાં ભાજપ કોંગ્રેસ વચ્ચેના મતોનો તફાવત 18%થી ઘટીને 7% થયો છે, જે દર્શાવે છે કે લોકોમાં કોંગ્રેસ સ્વીકૃતિ વધી છે. પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલે પણ જણાવ્યું કે ભાજપે વિકાસનો પ્રચાર બહુ કર્યો, પરંતુ ખેડૂતો, યુવાનો અને વેપારીઓ સહિત તમામ વર્ગોએ તેમને નકારી કાઢ્યા છે.
The કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની કારકિર્દીના 45 વર્ષ પૂર્ણ થતા બેંકની વિવિધ શાખાઓ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. શનિવારે એટલે કે 5 તારીખે કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંકને 45 વર્ષ પૂર્ણ થયા અને 46મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો હતો. આ પ્રસંગે બેંકની માધુપુરા શાખા, જે શાહીબાગ કમિશનર ઓફિસ સામે આવેલી છે, તેમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પમાં blood pressure, diabetes, random sugar, thyroid જેવી તપાસ વિના મૂલ્યે કરવામાં આવી હતી. આ પ્રસંગે બેંકના જનરલ મેનેજર વિનોદભાઈ દાદલાની અને શાખા મેનેજર વિજય રાજપુરા તથા મદદનીશ શાખા મેનેજર દેવાંગ દવેએ ખાસ ઉપસ્થિત રહી ખાસી એવી જહેમત ઉઠાવી હતી અને તપાસ માટે આવેલા સૌ કોઈ લોકો માટે સારી એવી વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના કર્મીઓ તેમજ તબીબોએ પણ ભાગ લીધો હતો.
બેંકને અત્યારે 45 વર્ષ પૂરા થઈને 46મા વર્ષમાં પ્રવેશ કરે છે. તે નિમિત્તે અમે ફ્રી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનો ચેકઅપનો કેમ્પ રાખેલો છે. અત્યાર સુધીમાં 115 જણાનો અમારું ચેકઅપમાં કેમ્પ લોકોએ ભાગ લીધેલો છે. 1.5 કલાકમાં જ હજુ 115 મેમ્બર્સ થયા છે. હજુ તો બીજા 250 મેમ્બર્સ થવાની શક્યતાઓ છે. હા, અમારી બીજી માધુપુરા શાખામાં પણ આ કાર્યક્રમ રાખેલ છે. તે ઉપરાંત ઉસ્માનપુરા શાખામાં પણ આ કાર્યક્રમ રાખેલ છે. તદુપરાંત અમારી હેડ ઓફિસ આશ્રમ રોડ બ્રાન્ચમાં ડેન્ટલ ચેકઅપનો પણ કેમ્પ અમે
કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની અમારી માધુપુરા શાખા દ્વારા આજે કાલુપુર કોઓપરેટિવ બેંકના સ્થાપના 46માં સ્થાપના દિન નિમિત્તે આજે અમે એક ફ્રી મેડિકલ ચેકઅપનું આયોજન કરેલું છે. ફ્રીમાં અમે blood pressure, blood sugar, thyroid, uric acid અને બીએમટીટી એવા પાંચ રોગોનું અમે નિદાન કરીએ છીએ. જોડે અમારે ડૉક્ટર્સ પણ હાજર છે ટીમ. એ ત્યાંને ત્યાં જ એમનું નિદાન કરે છે અને ત્યાંને ત્યાં જ એમને દવાઓ આપણે આપીએ છીએ. સદર સેવાનો 300 જણા અત્યાર સુધી લાભ લીધો છે. દરેકને અમે રિપોર્ટ પણ હાજર ઓન the spot આપી દઈએ છીએ અને ખૂબ જ સારી એક્ટિવિટી થઈ છે અને આજુબાજુના એરિયા અમારા કસ્ટમરો દરેક જણાનો પૂરતો અમને સહકાર આપ્યો છે અને પૂરતો અમને લાભ લીધેલો છે.
આવી જ રીતે બેંકની ન્યૂ ઉસ્માનપુરા શાખા, જે ગુજરાત વિદ્યાપીઠ સામે આશ્રમ રોડ ખાતે આવેલી છે, જેમાં પણ ફ્રી ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બેંકના ખાતેદારો તેમજ અન્ય લાભાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમને સુચારુ રૂપથી સંકલન કરવામાં શાખા મેનેજર કાર્તિકભાઈ પટેલ તેમજ શાખાના કર્મચારીઓએ ખાસી એવી મહેનત કરી હતી. કેન્દ્ર સરકાર દ્વારા નવી શૈક્ષણિક નીતિ ઘડવાનું આહવાન કરવામાં આવ્યું છે. આ અંગે લોકો પાસે ભલામણ પણ મંગાવવામાં આવી છે. ત્યારે Student Islamic Organisation of India ના ગુજરાત ઝોન દ્વારા પણ વિવિધ ભલામણો રજૂ કરી એક ખાસ પુસ્તક તૈયાર કરી કેન્દ્ર સરકારને સુપ્રત કરવામાં આવ્યું છે.
એસઓઆઈની નવી શૈક્ષણિક નીતિની ભલામણોની રૂપરેખા તૈયાર કરવા માટે 19 જગ્યાએ ચર્ચા ગોષ્ઠીનો કાર્યક્રમ, ઓનલાઈન સર્વે, આ ઉપરાંત 20થી વધુ શિક્ષણ વિદોના અભિપ્રાયો લઈને એક ખાસ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. શૈક્ષણિક નીતિની ભલામણમાં પ્રાથમિક શિક્ષણ, વ્યવસાયિક શિક્ષણ, ભાષા નીતિ, ઉચ્ચ શિક્ષણ, તકનીકી શિક્ષણ તેમજ ઉચ્ચ શિક્ષણના સંસાધનોનો પણ સમાવેશ થાય છે. આ અંગે એક પત્રકાર એસઆઈઓના ગુજરાત પ્રેસિડેન્ટ વસીફ હુસેન દ્વારા યોજવામાં આવી હતી અને તેમણે આ અંગે જણાવ્યું હતું કે શૈક્ષણિક નીતિનો ધ્યેય બંધારણીય મૂલ્યો અને ખાસ કરીને બંધારણીય નિયમોની જાળવણી ઉપર હોવો જોઈએ. પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં હોવું જોઈએ. નવી શૈક્ષણિક નીતિમાં શિક્ષણના વેપારીકરણની સમસ્યાઓને આવરી લેવી જોઈએ. 18 વર્ષથી ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડવું જોઈએ. લઘુમતી અને પછાત વર્ગ ધરાવતા વિસ્તારોમાં ઉચ્ચ શિક્ષણની સંસ્થાના સ્થાપના દ્વારા નેશનલ એજ્યુકેશન પોલિસીની ઉચ્ચ શિક્ષણમાં સમાનતા અને સમાવેશનો ધ્યેય પણ રાખવો જોઈએ. કોસ્મિક એનર્જી અને પૌરાણિક વિધિ તથા મંત્રોની શક્તિ એ જાદુઈ શક્તિ છે. શિવયોગ દ્વારા લેન્ડ હિલિંગ ટેક્સેશનની ઘોષણાનું આયોજન અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે 3થી 5 ડિસેમ્બર દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમાં એનર્જી કલ્ચર પરના ઇન્ટરનેશનલ સેમિનારમાં વૈદિક ગ્રંથોની પૌરાણિક જાણકારીઓ, સંશોધનો, વૈજ્ઞાનિકો, ખેડૂતો, ટોર્ચ બેરર્સ અને ખેતી તથા ફાર્મિંગ સાથે સંકળાયેલા લોકોને જોડવામાં આવ્યા હતા. આ કુદરતી ઉર્જાને સંકલિત રીતે પ્રાપ્ત કરવાનો પણ પ્રયાસ કઈ રીતે કરવો જોઈએ તેને પણ જણાવવામાં આવ્યું હતું. આપણા દેશ અને આપણા વિશ્વને એક ઉત્તમ સ્થાન કેવી રીતે બનાવી શકાય તેની પણ રૂપરેખા રજૂ કરાઈ હતી. શિવયોગના આ રસપ્રદ કદમ અંગે ભારતીય ખેડૂતો વધુ જાણે એ માટે શિવયોગ ખેડૂતોને સમગ્ર રેમિડલ ટેકની સજ્જ કરશે અને જેના લીધે સમય અને ખર્ચમાં પણ બચત થાય છે. આ વિવિધ પ્રેક્ટિશનલ ફ્રેમ અને તેનો ઉપયોગ વિવિધ હેતુઓ જેમ કે સોઇલ ઓર્શન, ખેત પેદાશની ગુણવત્તા વધારો અને કેમિકલ ઉપયોગમાં પણ ઘટાડો અને તેની સામે હાનિકારકતામાં પણ ઘટાડો થાય છે. આ પ્રસંગે શિવ યોગના સ્થાપક અવધૂત શિવાનંદજીએ જણાવ્યું કે આપણી હાલની કૃષિ પ્રણાલીથી કુદરતને નુકસાન થઈ રહ્યું છે. હાનિકારક અને ઝેરી જંતુઓ અને કેમિકલના વ્યાપક ઉપયોગથી ખેત પેદાશો આજે માનવીમાં ઘાતક ફિઝિયોલોજીક અસર કરી રહી છે. તેમણે વધુમાં જણાવ્યું કે શિવયોગ હિલિંગ પાકમાં વધારો કરે છે તેમજ તેની વિવિધ જંતુઓ અને રોગ સામે પ્રતિકારક શક્તિ પણ વધારે છે, જેનાથી જંતુનાશક પરની નિર્ભરતામાં પણ ઘટાડો થાય છે. આથી ક્લાઇમેટ ચેન્જમાં પણ થાય છે. આયુષના કેન્દ્રીય મંત્રી, જે સ્વતંત્ર હવાલો સંભાળે છે, તેવા શ્રીપદ નાયકે આ ખાસ પ્રસંગે જણાવ્યું કે ખેડૂતો જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમાં ખેતીની જમીન બિનફળદ્રુપ થઈ રહી છે, ક્લાઇમેટમાં અણધાર્યા ફેરફાર, પૂર કે દુષ્કાળમાં તેમાં સમાવેશ થાય છે. આ પડકારો અત્યંત ભયજનક છે, છતાં આપણે આશા છોડવી ન જોઈએ. આપણે વિજ્ઞાન યુગમાં જીવીએ છીએ અને તેથી જ ભૂતકાળ કરતા અત્યારે આપણી પાસે એવી ઘણી તકો રહેલી છે જેમાં આધુનિક વિજ્ઞાન અને પૌરાણિક તથ્યો સાંકળીને એક નવી નીતિ પણ તૈયાર શરૂ કરી શકાય. હું ગુજરાત યુનિવર્સિટીના સંસ્કૃત વિભાગ, જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને આસામ એગ્રીકલ્ચર યુનિવર્સિટીને આ સેમિનાર યોજવા બદલ અભિનંદન પાઠવું છું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.